કોસંબા ગ્રામ પંચાયતમાં આવેલ દરગાહ ફળિયામાં આવેલી કોમ્યુનિટી હોલ ખાતે તેજસ આંખની હોસ્પિટલ માંડવી દ્વારા નિઃશુલ્ક આંખોની તપાસ તેમજ સારવાર અને વડીલો માટે પ્રેશર સુગરની તપાસ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં ખૂબ જ મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પને સફળ બનાવવા માટે કોસંબાના સામાજિક કાર્યકર તથા પૂર્વ પંચાયત સભ્ય સલીમ શાહ મામુ, સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ મહેબૂબ અલી સૈયદ, અયાઝ મલિક સહિત અન્ય કાર્યકર્તાઓ સ્થળ પર હાજરી આપી સેવાકીય મદદ કરી હતી અને કેમ્પને સફળ બનાવ્યો હતો.
આજ રોજ તારીખ 22/12/2025 સોમવાર માંડવી તેજસ હોસ્પિટલ આંખની હોસ્પિટલ દ્વારા એક આંખનો કેમ્પ જૂના કોસંબાના ઈદગાહ ફળિયા વિસ્તારમાં યોજાઈ રહ્યું છે અને અહીં આપ સૌ જોઈ શકો છો કે માંડવી તેજસ હોસ્પિટલનો સ્ટાફ અત્રે ઉપસ્થિત છે અને આંખનું ચેકઅપ, પ્રેશર, સુગર અને ચશ્મા પણ વિતરણ કરવામાં આવી રહ્યા છે. ફક્ત 20 રૂપિયામાં ચશ્મા વિતરણ કરવામાં આવી રહ્યા છે. એટલે બધા કોસંબાના નાગરિકોને નમ્ર અપીલ છે કે આ કેમ્પનો તમે લોકો પૂરેપૂરો લાભ લો. ધન્યવાદ.